સાબરકાંઠાના વિજયનગરના સારોલી ગામે એસઆઈનું બેસણું. વિજયનગરના સારોલી પહોંચ્યા ગુજરાત DG Vikas Sahay. Sabarkantha S P Vijay Patel પણ સાથે પહોંચ્યા. એસઆઈના ઘરે પહોંચી પરિવારજનોને સાંત્વના પાઠવી. ડીજીપીએ વેલફેરમાંથી બે લાખ રૂપિયાની સહાય કરી. અમદાવાદના કણભામાં બુટલેગરે પોલીસના વાહનને ટક્કર મારી હતી. ગાડીને ટક્કર મારતા ચાર પોલીસ કર્મીઓને ઈજાઓ પહોંચી હતી. ગંભીર ઇજાગ્રસ્ત એએસઆઈ બળદેવભાઈ નીનામાનું મૃત્યુ થયું હતું. સાબરકાંઠાના વિજયનગરના સારોલી ગામે એએસઆઈનું બેસણું યોજાયું. વિજયનગરના સારોલી પહોંચ્યા ગુજરાતના DG Vikas Sahay. જોકે સાબરકાંઠા એસપી વિજય પટેલ પણ તેની સાથે પહોંચ્યા હતા. એએસઆઈના ઘરે પહોંચી પરિવારજનોને સાંત્વના પાઠવી. ડીજીપીએ વેલફેરમાંથી બે લાખ રૂપિયાની સહાય પણ કરી હતી. વધુ વિગત સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા કલ્પિન. કલ્પિન, સાબરકાંઠાના વિજયનગરના સારોલી ગામે એએસઆઈનું બેસણું યોજાયું, જ્યાં ડીજી પણ પહોંચ્યા હતા.
ચોક્કસ, કણભામાં જે એએસઆઈ નો જે હત્યા થઈ હતી અને તે કેસને લઈને ડીજીપી વિકાસ સહાયની જે માનવતા છે તે મહેકી છે. ડીજીપી વિકાસ સહાય છે તે મૃતક સહિત જે એએસઆઈ છે બળદેવ નીનામા, તેમના પરિવારની મુલાકાત લીધી. સાથે જ સાબરકાંઠા એસપી વિજય પટેલ પણ ત્યાં હાજર હતા. ડીજીપી વિકાસ સહાયની સાથે તેમના ધર્મપત્ની પણ આ સમગ્ર જે ઘટનાક્રમ હતો તેમના પરિવાર સાથે મુલાકાત કરી હતી અને તેમાં મૃતક પરિવાર છે, એમના ધર્મપત્ની હતા, તેમના બે બાળકો છે, જેમાં એક તેમના જે પુત્ર છે શહીદ વીર જે બળદેવ નીનામા છે, એમના પુત્ર જેલ સિપાહીની તરીકે કામ કરે છે, એટલે તેમની સાથે પણ મુલાકાત કરી છે. આ તબક્કે ડીજીપી વિકાસ સહાય જે શહીદ વીર છે બળદેવ નીનામા, તેમના પરિવારને અને સાથે જ તેમને સહાય પણ આપી છે. વેલફેરમાંથી બે લાખ રૂપિયાની સહાય ડીજીપી વિકાસ સહાય દ્વારા ત્યાં કરવામાં આવી. સમગ્ર કેસ જે છે તે એ હતો કે દારૂ ભરેલી જે કાર હતી અને તે બુટલેગરોએ કણભાથી જે ઇન્દોર તરફનો હાઈવે છે તે હાઈવે ઉપર તેની કાર ચડાવીને હત્યા કરી હતી.
જી
આ કેસની અંદર ખૂબ ગંભીરતાથી નોંધ લેવામાં આવી અને સાથે જ ડીજીપી વિકાસ સહાય વિજયનગર સ્થિત તેમનું જે નિવાસસ્થાન છે ત્યાં જઈને તેમની મુલાકાત પણ કરી છે. જી.
જી કલ્પિન, તમામ માહિતી બદલ આપનો આભાર.